પાટણના ઐતિહાસિક ગુજરવાડા મહોલ્લામાં પ્રાચીન દોરી ગરબાની પરંપરા આધુનિક યુગમાં પણ અકબંધ રહી છે. નવરાત્રિની ઉજવણી દરમિયાન અહીંના ખેલૈયાઓએ આ વર્ષે પણ દોરી ગરબા રમીને સાંસ્કૃતિક વિરાસત જાળવી રાખી છે. આ પરંપરા પાર્ટી પ્લોટના ગરબાને પણ ટક્કર આપે એવી છે. ગુજરાતમાં ભાગ્યે જ સચવાયેલા આ પ્રાચીન દોરી ગરબો યુવાનોમાં પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તે આપણી સંસ્કૃતિની ભાત પાડવા સાથે સામાજિક એકતાની ગૂંથણી પણ કરે છે. ડાન્સ ક્લાસમાં અવનવા સ્ટેપ શીખીને આવતા ખેલૈયાઓ માટે આ ગરબો રમવો કઠિન છે, પરંતુ વર્ષોથી રમતા ખેલૈયાઓ આજે પણ સરળતાથી રમે છે. અગાઉ ઢોલક, તબલા અને મંજીરાના તાલે લોકગીતોની ધૂનમાં લયબદ્ધ રીતે રમાતો આ ગરબો હવે ડીજે મ્યુઝિકના તાલે પણ રમાય છે. ગુજરવાડા સમસ્ત પરિવાર ડીજે પર લોકગીતો અને ગરબા ગાઈ આ પ્રાચીન પરંપરાને જીવંત રાખવાનો પ્રયાસ કરે છે. દોરી ગરબો આઠ, બાર, સોળ કે ચોવીસ દોરીનો હોય છે. આ દોરીઓ એક ગોળ પાટિયા ઉપર ઘડિયાળના આંકડાની જેમ થોડે થોડા અંતરે બાંધેલી હોય છે. પાટિયાની ઉપર મધ્યમાં લોખંડનું એક કડું હોય છે, જેને દોરડા વડે ચાર ચાર ચોકમાં ઊંચાઈ ઉપર બાંધવામાં આવે છે. ગરબાની દોરીઓ નીચેની તરફ ઉતરતી હોય છે, જેને દરેક ખેલૈયા પોતાના એક હાથમાં પકડે છે, બીજા હાથમાં તાલ જાળવી રાખવા માટે તાલી આપે છે અથવા તો દાંડિયા રાખે છે. અડધા ખેલૈયાઓ જમણા હાથમાં અને અડધા ડાબા હાથમાં દોરી પકડે છે. ગણતરીપૂર્વકના ખેલૈયાઓ ચોક્કસ અંતરથી ગરબે રમી દોરી ગૂંથીને ગરબે રમે છે. આખો ગરબો રમાય ત્યાં સુધી દોરીની સુંદર ગૂંથણી તૈયાર થઈ જાય છે. આ ગૂંથણી છોડવા માટે વધુ એક ગરબો રમવો પડે છે, જે પૂર્ણ થયે ત્યારે દોરી પૂર્વ સ્થિતિમાં થઈ જાય છે. પરફેક્ટ ગૂંથણી એ દોરી ગરબાની સુંદરતા છે. ગૂંથણી અને તેનું મહત્વનું અનોખું છે. હાથમાં દોરી પકડીને અડધા ખેલૈયાઓ તાલી આપીને અંદરની તરફ, જ્યારે અડધા બહારની તરફ ગોળ ફરીને ગરબે રમવા લાગે છે ત્યારે દોરીની સુંદર ગૂંથણી તૈયાર થાય છે. દોરી ગરબો રમવો એ એક આવડતભરી કળા છે. આખો ગરબો રમાય ત્યાં સુધી દોરીમાં છેક નીચે સુધી ગૂંથાઈને એક સુંદર ગૂંથણી તૈયાર થઈ જાય છે, જે ગૂંથણી છોડવા માટે પણ ગરબો રમવો પડે છે.
આ ગરબાને જે આપણે દોરી ગરબા તરીકે ઓળખીએ છીએ એ આજ સૌરાષ્ટ્રમાં પણ ગોપ ગૂંથણ ગરબા તરીકે પ્રચલિત છે, જેમાં લોકો આઠ ખેલૈયાથી રમતા હોય છે અથવા બાર અથવા સોળ ખેલૈયાથી રમતા હોય છે. પણ અમે આજે અમારા ગુજરવાડા મોહલ્લામાં ચોવીસ ખેલૈયાથી ગરબા રમીએ છીએ. તમે જોઈ શકો છો, ચોવીસ ખેલૈયાથી રમવું બહુ અઘરું કામ છે, ભૂલો પણ પડે છે, છતાંય અમે ચોવીસ ખેલૈયાઓથી આ ગરબા રમાડીએ છીએ અને વર્ષોથી અમારા પૂર્વજોની પરંપરાથી આ ગરબા ચાલે આવે છે અને અમે એ પરંપરા જાળવી રાખીએ છીએ. અને બીજું કે તમે આ ગરબામાં ખાસ જોશો કે એક દોરી ગૂંથાય છે. દોરી ગૂંથવી એ એકલું નથી, આ ગરબામાં દોરી ગૂંથાય સામાજિક એકતાનું એક પ્રતીક પણ આપણે આ ગરબા દ્વારા આપીએ છીએ. અને બીજું એક ખાસ વાત કે તમે અહીંયા મંદિરમાં દર્શન કર્યા છે, જે માતાજીનો શણગાર અને કપડાં, જે માતાજીનો શણગાર કપડાં રોજે રોજ થાય છે, એ શણગાર એ જ કપડાં અમારી બહેનો, માતાઓ, દીકરીઓ પહેરીને રોજ ગરબે ઘૂમે છે. રોજે રોજ એના એ જ કપડાં એ શણગાર માતાજીનો હોય એ અમારી બહેનો પહેરીને ગરબે રમે છે. મારું નામ અશોક પટેલ.
માં અમારે વર્ષોથી દોરી ગરબા રમાય છે, જે અમારે અહીંયા પ્રાચીન છે, જે અમારા દાદા વખતોની પેઢીઓથી દર વખતે રમતા આવ્યા છે, જે અમારા પપ્પા લોકોને શીખવાડ્યા એ હવે અમારી આજની નવી પેઢીને શીખવાડી રહ્યા છે, જે વર્ષોથી અમને શીખવાડી રહ્યા છે.
કેવું લાગી રહ્યું છે આ ગરબામાં?
અહીંયા દોરી પ્રાચીન, અહીંયા અત્યારના ગરબા કરતાં પહેલાંના દોરી ગરબા રમવા અમને વધારે સારા લાગે છે. અને અહીં પહેલાં સ્ટાર્ટિંગમાં રમતી વખતે એને જે રીતે ગૂંથવામાં આવે છે આવે છે એ જ રીતે એને પછી છોડવામાં પણ આવે છે.
શું નામ તમારું?
રાજવી.
મસ્ત.
પરિવારમાં દોરી ગરબા જે છે એ વર્ષોથી ચાલે છે. સૌપ્રથમ તો જે ટ્રેડિશનલ ડ્રેસ છે, માતાજી જેવા કપડાં પહેરે છે એવા જ કપડાં અહીંયા દરેક ગરબા ખેલૈયાઓ પહેરે છે. દોરી ગરબામાં લગભગ ચોવીસ ખેલૈયાઓ રમી શકે છે, જેમાં એક જણા છે એ બહારની સાઈડ સર્કલમાં રહે છે અને એક અંદર. મિનિમમ પચીસ મિનિટ જેટલો સમય લાગે છે દોરી ગૂંથવામાં અને છોડવામાં પણ તેટલો જ સમય લાગે છે. અત્યારના આધુનિક વેસ્ટર્ન ગરબા કરતાં શેરી ગરબાના દોરી ગરબા રમવામાં ખરેખર ખૂબ જ મજા આવે છે. અને અત્યારે એવું પણ નહીં કે જૂના જે છે એ અમને શીખવાડે જ પણ છે નવી પેઢીને, જેથી આ જે પરંપરા છે આગળ ને આગળ વધતી છે.
શું નામ તમારું?
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પાંચાલ, Divyang News, Patan.